નવીન માછલું આવી ગયું યાર, જોવો તો ખરા, કલરિંગ બ્લેક ડોગ. હવે આ માછલાનું નામ તો નહીં આવડતું, પણ આપણે ફેમિલી છે ને નામ પાડી દીધું. મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આવી ગયેલા છીએ દરિયાની અંદર અને આજે માછલાને એવું તમને બતાવવાનું છે, પણ પહેલાં તમને ઝાડ બતાવવાનું છે. ભાઈ આપણી ઝાડ કેટલી લાંબી છે ને ફેમિલી, એ તમને બતાવવાનું હતું. તો તમને જોવો આગળ તમને બતાવું વિડીયોમાં. તો ફેમિલી અહીંથી છે ને આપણી ઝાડ ભાઈ બહુ મોટી થઈ ગયેલી છે, બંધણ છે આપણું. તો અહીંથી માણા બેઠા અને આ નજર પોગે ને ત્યાં લગી ફેમિલી આમને એમ છે આપણું ઝાડ. તો ભાઈ વિડીયોમાં બન્યા રહેજો અને હું તમને છે ને માછલા ને એવું બધું બતાવવાનું છું. અને ભાઈ અહીંયા પાણી પીર્યા ને બગલા ભાઈ બેઠા અહીંયા. અને અહીંથી છે ને ભાઈ જંગલ કેટલું આગું છે એ ફેમિલી તમને બતાવું. તો ફેમિલી છે ને અહીંથી આપણું જંગલ, હવે અહીંયા આપણી ઝાડ છે પણ એટલી બાકી છે, અહીંથી જંગલ આગું નથી રહેતું મિત્રો. તો આ રીતનું જંગલ આપણે રહી જાય. અને અહીંયા છે ને ભાઈ, તો અહીંયા ભાઈ બગલો પાણીના કાંઠે બેસી ગયો, બોલો. અહીંયા બગલો બેઠો, એક અહીંયા બેઠો, તો બે બે બગલા બેસી ગયેલા છે આપણા ઝાડની અંદર. ભાઈ બગલો બેસી ગયેલો છે એક, જો અહીંયા માછલા પકડે છે. તો ભાઈ છે ને હવે આપણા પોઈન્ટ ઉપર આવી ને આપણે છે ને હવે બધું મચ્છી પકડવાનું શરૂ કરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે એ મચ્છી પકડવા આવે. તો ફેમિલી હવે શરૂ કરી દીધું છે આપણે આઈશું આંકવાનું. હવે તમને બતાવું ફેમિલી, હોંડિયો આવી ગયું, માછલું આવ્યું, તમને બતાવું આગળ અંદર. આ આપણે શાક એટલું બધું પકડી લીધું છે. જો ફોન પલાળે છે ભાઈ, ઘણું બધું શાક છે. અને ભાઈ હજી કામ ચાલુ છે, તો હજી આમાં પાણી ભીરા છે અને આપણે પકડવાનું ચાલુ છે ભાઈ. તો વિડીયામાં બિના રહેજો. તો ભાઈ આપણે ડોલ ઠલવા જવાનું થઈ ગયું છે ભેગું. આ નજીક લાઈન લીધે હા, વામ છે. આ જવું ઉપર ઝીંગા આગળ કેરી લેક જગ્યાએ ભેગું થઈ જાય. થોડી એક સાઈડ થેલી બાબા લાવેલા ને મારા અંદર ગમે અહીંયા કરવું.
તો ભાઈ કમડળ બમડળ પાછું લઈ લીધું ને વેડી ભાઈ આપણે હુકવી નાખી છે અને આપણે લાગી જશે પાછા કમડળ લઈને કામે. તો હવે તમને હોંડિયા કમડળમાં કેટલા આવે ને એ બતાવું ફેમિલી. જો પાછું ભાઈ કમડળ પાલટી કરી નાખી છે આપણે, આઈશાથી પકડવા મળી. બગલા છે ને ભાઈ ઝપટું કરે યાર, જોવો તો ખરા તમે યાર. અને ફેમિલી માનવભાઈ તો અહીંયા ઉભા રહી ગયા અમારે, જબરદસ્ત માછલા પકડે છે, કમડળ લઈને તૈયાર થઈ ગયા છે પકડવા માછલા હવે. અને ભાઈ એક નવીન માછલું આવી ગયું યાર, જોવો તો ખરા, કલરિંગ બ્લેક ડોગ. હવે આ માછલાનું નામ તો નહીં આવડતું, પણ આપણે ફેમિલી છે ને નામ પાડી દીધું કે ભાઈ બ્લેક ડોગ, આમ કાળા ભમર જેવું લાગે, બોલો કાંઈ ઘટે નહીં એવું માછલું છે અને હાવ નવીન પ્રકારનું. અને ભાઈ બ્લેક ડોગ એટલે કાંઈ ઘટે નહીં, એક નંબર ને હાઈફાઈ માછલું ભાઈ. જો નેક્સ્ટ લેવલની માછલી આ પહેલી વાર ભાઈ આપણા દરિયે આવી ગઈ યાર, આવી માછલી તો કોઈ દી જોઈ જ નથી. જો હા ફેમિલી માછલા પકડે છે, સીડ્યા છે કાંઈ કાંઈ એવું નથી એમ કહે છે ભાઈ. અને ભાઈ બ્લેક ડોગને છે ને આપણે માનવને આપી દેવાનું છે. માનવ હાલે બ્લેક ડોગ ભાઈ. જો ભાઈ હાઈફાઈ માછલું જીવતું છે.
હેલો જીવે ભાઈ.
ને ભાઈ માછલા હારે રમવા મળ્યા માનવભાઈ, જુઓ. અને ભાઈ માછલા પકડવાનું હાથે હાથે પાણી ઘટી ગયા તો હાથે હાથે અથલવાનું શરૂ કર્યું છે. તો ફેમિલી એક બે હોંડિયા પકડી લીધા છે, તો આમાં હોંડિયા પકડી લીધા છે અને આવી રીતે પકડે. હવે પાણી ઘટી ગયેલું છે. અને ભાઈ ઘણા બધા સવાલોના જવાબ ભેગા થઈ ગયેલા છે યાર, કેટલા બધા કે વાત પૂછોમાં યાર. કેમ કે કે આ ગામની ઘણા આમ પૂછે છે ભાઈ તમારું ગામ કયું છે, તો ભાઈ આપણું ગામ કળસાર છે. અને ગામના લોકો જોવે છે એને ખબર છે ભાઈ કે આપણે કળસારના છીએ. અને ઘણી લોકો ઘણાનું એવું કહેવું છે કે ભાઈ તમે ક્યાં રહો છો, તો આપણે ભાઈ દરિયા કાંઠે રહીએ છીએ. તો આવું બધું ઘણા બધા સવાલોના જવાબ ભેગા થઈ ગયેલા છે. માછલા થોડાક પકડી લીધા છે, તો હવે તમને બતાવવા આગળ આમાં કેટલા બધા છે ઈ. તો આમાં જો ભાઈ એટલા હોંડિયા આવી ગયા, તળિયેથી દેખાડી દઉં આમાં, કે આમાં છે ને ખોલીમાં નાખેલા છે ભાઈ, તો દેખાય નહીં, તો એટલા નાખ્યા છે. ને ભાઈ માછલું જુઓ બા બહાટી દોડે છે, પાણી ઓછું પડે ફેમિલી આમાં જુઓ. ને પાણી ઓછું પડે છે ને આ માછલું છે ને એ હાલે બહુ સારું સ્પીડથી, અને એમ પકડીને એટલે ભાગવા મળે. જુઓ આવું કંઈક માછલું છે ભાઈ, જો પાણીની પિચકારી કરતું જાય ફેમિલી. તો આવું કંઈક છે, જવા દઉં ને. તો ફેમિલી આને છે ને હવે આપણે પાણીમાં મેકી દેવાનું છે, ઊંડા પાણીએ. એમ કે આ છે ને ભાઈ જીવતું રહે, આ કંઈ ખવાય બવાય નહીં, ખાતા હોય તો ખબર નથી, પણ આ માછલું નવીન આવેલું છે ભાઈ, ને છે પ્યોર દરિયાનું જ થી, બીજું એ કંઈ માછલું નથી, આ દરિયામાંથી જ આવેલું છે ફેમિલી.
ડેમ બેમનું કે મીઠા પાણીનું માછલું નથી, પણ આ દરિયાની અંદર રહે ભાઈ. આ ઊંડા દરિયા રહેતું હોય માછલું, પણ આપણે દરિયા આવી ગયું છે. તો ભાઈ માછલાને છે ને હવે મેકવા જવાનો સમય આવી ગયો છે, તાત્કાલિક આપણે જઈએ હવે. અને બગલા ભાઈ બ બહાટી બોલાવે બંધણની અંદર. તો ફેમિલી આપણે આવી ગયા ને હવે અહીં છે ને બહારથી આપણે ઘા કરવાનો છે આ માછલાનો ફેમિલી. તો આ માછલાને છે ને ભાઈ આપણે પહેલાં ફોટો પાડી લઈએ અને હવે છે ને ફેમિલી આને આવી રીતે છે ને ફગાવવાનું છે. તો તમે જોવો આ ઘડીએ. તો ફેમિલી આ પાણીમાં વી ગયું, આપણે મેકી દીધું છે. તો ફેમિલી હવે ભાગવાની તૈયારી કરી નાખી છે ને ડોલું બોલું લઈ લઈને પાવડા લઈને જવાનું છે. તો ફેમિલી છે ને વિડીયો ગમે ને ફેમિલી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આપણે અહીંયા વિડીયો ફેમિલી પૂરો કરી દઈએ છીએ. તો મળીશું પાછા આવતા વિડીયોમાં. અને દીનો પ્રકાશભાઈ જોરદાર અહીંયા હમો આંખમાં આવી રહેલો છે, જોવો આવી રીતનું છે. એટલે વિડીયો ઉતારે લાઈક નહીં આવતું, પણ અહીંયા વિડીયો આપણે પૂરો કરી દઈએ. અને આજમાં આટલું હતું ફેમિલી.